સૌપ્રથમ જે અમારી માંગણી હતી કે MD સાહેબ સાથે મુલાકાત કરવામાં આવે અને એમની સાથે સંવાદ કરવામાં આવે, અમારે MD સાહેબ સાથે સંવાદ થયો છે. અને જે મુખ્ય માંગણીઓ હતી કે પહેલા વહેલા તો ટેસ્ટ એટલે કે પોલ ટેસ્ટ અને લેખિત એક્ઝામ એ ફરીથી લેવામાં ન આવે, આવી અમારી રજૂઆત હતી. પરંતુ જે MD સાહેબ છે અને બીજા જે અધિકારીઓ સાથે ઉપસ્થિત હતા કોન્ફરન્સમાં, એ કોન્ફરન્સમાં બીજા અધિકારીઓનું પણ કહેવું છે કે ભાઈ, આમાં પોલ ટેસ્ટ અમારે ફરીથી લેવો પડે એમ છે અને આખી જે પ્રક્રિયા છે એ ફરીથી કરવી પડે એમ છે. એટલે એ વ્યક્તિઓ એના નિર્ણય ઉપર કાયમ છે અને એ લોકો આ પોલ ટેસ્ટ એ ફરીથી લેવા માગી રહ્યા છે. ત્યારબાદ જે બીજા નિર્ણયો હતા, જેમાં ખાસ કરીને એસઆઈટીની રચના થઈ છે કે નથી થઈ, તો એ બાબતે કોઈ ખોલ પાડવામાં આવેલો નથી, કોઈ પ્રકારની એસઆઈટીની રચના થયેલ નથી. ત્યારબાદ ત્રીજી અમારી જે વાત હતી કે ભાઈ, અમે નેગોશિએટ કરવા માટે તૈયાર હતા, એટલે કે ફક્ત પોલ ટેસ્ટ જો ફરીથી એ લોકો લેવા માગે તો અમે જે ઉમેદવારો પાસ છીએ એ ઉમેદવારો ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ. આ સજેશન એમના દ્વારા નોટ કરવામાં આવ્યું છે અને આ સજેશન ઉપર એમને અમારી પાસે સમય માંગ્યો છે કે તમે અમને સમય આપો, જ્યાં સુધી લીગલી અને બીજી કોઈ પણ રીતે અડચણરૂપ નહીં હોય તો ચોક્કસપણે આ નિર્ણય એ અમે તમારો કાયમ રાખીશું. એટલે એક પ્રકારની હૈયાધારણા આપવામાં આવી છે, વધારે બીજી કોઈ વાતચીત એમાં થઈ નથી. એને જ્યાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા, 17 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ઉપસ્થિત હતા, એ તમામ વિદ્યાર્થીઓને 1 to 1 સાંભળ્યા છે. એનું ડિસિઝન સામાન્ય પક્ષથી હજી કોઈ પ્રકારનું આવ્યું નથી.
યુવરાજસિંહ, તમે હૈયા ધારણાથી સંતુષ્ટ છો?
અમે એક જ ફોર્મ્યુલાથી મંજૂર છીએ અને હૈયાધારણા જે છે એમાં જે પોલ ટેસ્ટની વાત છે એ પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે બધા જ સંતુષ્ટ છીએ અને પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે. પણ લેખિત પરીક્ષા જે 8 તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ અથવા તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો ચોક્કસપણે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે. કેમ કે જે પોલ ટેસ્ટ છે એ પોલ ટેસ્ટ આપણે બધા જ જાણીએ છીએ કે 28 કે 29 તારીખે લેવામાં આવનાર છે. 28 કે 29 તારીખ પછી એમાં એ લોકો 9 તારીખની આસપાસ એની લેખિત પરીક્ષા લેવા માગે છે 7 તારીખે, પરંતુ અમે લેખિત પરીક્ષાની સદંતર ના પાડી દીધી છે. પરંતુ કહી શકાય કે જે MD સાહેબ હતા એને અમારી સાથે કોઓપરેટ કર્યો છે, હૈયાધારણા આપી છે, હૈયાધારણાથી સંતુષ્ટ નથી. જ્યારે જે નિર્ણય કોન્ક્રીટ કાગળિયા ઉપર નથી આવતો, વેબસાઇટ ઓફિશિયલ અધિકૃત માધ્યમોથી જ્યાં સુધી જાહેરાત નથી થતી ત્યાં સુધી અમે અમારા વિદ્યાર્થીઓ સાથે અહીંયા જે ઉપસ્થિત છે એની સાથે ચર્ચા કરવાના છીએ કે આગળ કઈ પ્રકારે લડવું. કેમ કે અમારી પાસે બીજા બે રસ્તા અત્યારે ઉપલબ્ધ છે. એક રસ્તો તો કે લીગલ, અને લીગલમાં પણ અમારી અત્યારે લીગલ એડવાઇઝરી ટીમ અત્યારે ઉપસ્થિત થઈ ગઈ છે, તો લીગલ કઈ રીતે આગળ ચાલી શકાય એ પણ અમે રસ્તો કાઢી રહ્યા છીએ. ત્યારબાદ કે આંદોલનના માર્ગેથી જો આગળ વધવું હોય તો આંદોલન અહીંયા કરવું ઉચિત છે કે પછી ગાંધીનગર, જે આપણા ગુજરાતનું હૃદય કહી શકાય, એ ગુજરાતના હૃદય ઉપર જઈ અને આંદોલન કરવું, એ અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ફરીથી આપને એ નિર્ણય જે હશે એ સંભળાવશું.
અત્યારે આંદોલન ચાલુ છે કે આંદોલન પૂરું થઈ ગયું?
આંદોલન
અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે. આંદોલન કોઈ પ્રકારે અત્યારે પૂરું થયું નથી. હજી અમે બહાર આવ્યા છીએ, મીડિયા સંબોધન કરીએ છીએ. ત્યારબાદ જે અમારા ઉમેદવારો છે એ ઉમેદવારોનો જે પ્રકારે નિર્ણય હશે એ ઉમેદવારોના નિર્ણય પ્રમાણે આંદોલન યથાવત રાખવું કે સ્થગિત રાખવું એ ઉમેદવારોના નિર્ણય ઉપર છે.
એમનો કેટલો સમય રાહ જોશે એમના જવાબની?
એમના જવાબની અમને 48 કલાક સુધી રાહ જોઈ છે. જો 48 કલાક સુધીમાં એમનો જવાબ અમને આપવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન એ અમે કરીશું. અત્યાર સુધી અમે તમામ જે અહીંયા પ્રશાસન તંત્ર હતા, પોલીસ સ્ટાફ હતા, એ બધાનો સહયોગ કર્યો છે. એ પ્રકારની જેની ગાઈડલાઈન હતી એ પ્રકારે અમે સાઈડમાં બેઠા રહ્યા છીએ. કોઈને કહી શકાય વાહન વ્યવહારમાં પણ અગવડતા ઊભી નથી કરી. પણ આગળના દિવસોમાં ચોક્કસપણે જો ઉગ્ર આંદોલન કરવા અમને મજબૂર કરવામાં આવશે તો અમે એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ.
યુવરાજસિંહ, ન્યાયાલય સુધી જવા માટે અરજદારોએ રકમ ઉઘરાવી છે પોતાના ખિસ્સામાંથી 500 500 રૂપિયા. એ દિશામાં ક્યારે આગળ વધી શકાશે અને એ બાબતે શું કહેશો?
અમે પહેલા પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે, વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવવા ન પડે, અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ એ વિદ્યાર્થીઓને અમે પૈસા પાછા આપી દઈશું. કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કોઈ અપક્ષ નેતા હોય, તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન પડે.
મુખ્યમંત્રીને મળવાની વાત હતી, મુખ્યમંત્રી અહીંયા મળવા આવે એ આશા હજુ જીવંત છે?
એ આશા અમારી સંપૂર્ણપણે જીવંત છે. કેમ કે જો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે એને વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ અને આ જે બાબત છે એ બાબતમાં ઝડપથી આનું નિરાકરણ આવી શકે એના માટે એના પ્રયત્ન કરવા જોઈએ.
આજે સીએમ આવવાના છે, કોઈ રજૂઆત કરવાના જવાના?
સીએમને આજે અમારું એક ડેલિગેટ 7 જણાનું, 6 થી 7 જણાનું ડેલિગેટ એ સીએમના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ઉપર જવાનું છે અને એ કાર્યક્રમ ઉપર રજૂઆતના માધ્યમથી જવાનું છે અને રજૂઆત એ સીએમને પણ કરવાના છીએ. અને આવતીકાલે કદાચ એચએમ પણ આવે એવા સમાચાર મને મળ્યા તો અમે એચએમને પણ રજૂઆત કરવાના છીએ. અને આવતીકાલે અમારો જે કહી શકે કે અહીંયા જે વિદ્યાર્થી ઉપસ્થિત છે એના દ્વારા એક કનુભાઈ દેસાઈ એટલે કે આપણે જે ઉર્જા મંત્રી છે એ ઉર્જા મંત્રીને મળવાનો પણ કાર્યક્રમ એ અમે નક્કી કર્યો છે.
કેટલા વાગ્યા સુધી અથવા તો કેટલા સમય સુધી, ક્યાર સુધી અહીંયા તમે ધરના પર બેસશો? કારણ કે જે રીતના તમે કીધું કે અહીંયા ધારણા આપવામાં આવી છે, તો અહીંયા ધારણા જે આપી છે એનાથી લાગે છે કે ઉમેદવારો સંતુષ્ટ થશે?
અત્યારે અમે ઉમેદવારો પાસે અમને જે ઉપરથી જવાબો મળ્યા છે એ તમામ જવાબો અમે અત્યારે ઉમેદવારો સાથે ડિસ્કશન કરીશું. ત્યારબાદ ઉમેદવારોનો જો નિર્ણય અને જે હશે એ નિર્ણય પ્રમાણે આગળની કાર્યક્રમ કે આગળના કાર્યક્રમની રૂપરેખા એ ચોક્કસપણે આ મીડિયાના માધ્યમથી અમે જણાવીશું.